મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું kishan pindariya. હવે આ વર્ષે ખૂબ જ સારો એવો વરસાદ પડી ગયો છે અને ખેડૂતોએ ખૂબ જ સારી રીતે વાવણીઓ પણ કરી દીધી છે અને ઘણી બધી જગ્યાઓએ હજુ ખેડૂતો છે એ આવનારા દિવસોમાં વાવણીઓ કરશે, તો ખેડૂતો માટે ખૂબ જ ખુશીનો સમય આ કહી શકાય, પણ એની સાથે સાથે મુશ્કેલીનો સમય પણ કહી શકાય. શું કામ મુશ્કેલીનો સમય એની આપણે વાત કરીએ તો આપણા ખેતરમાં લીલોછમ પાક ઊભો હોય અને સવારમાં વાડીએ જઈને જોઈએ તો જંગલી જનાવરોનો ત્રાસ છે એ હવે આવનારા દિવસોમાં વધતો જશે. તમે સવારમાં જઈ અને ખેતરમાં જુઓ, ભૂંડ, નીલગાય, રોજ આવા જંગલી જનાવરો છે એ ખેતરમાં રાતોરાત આવી અને ખેતરને ખેદાન મેદાન કરી નાખે છે. તો સવારમાં જ્યારે ઉઠીને આપણે ખેતરે જઈએ તો તમે વિચાર કરો કે આપણી હાલત શું થાય. એક તો માંડ માંડ મહા મહેનત કરીને બધું ઉગાડ્યું હોય અને આવા જંગલી જનાવરો છે એક જ રાતમાં બધું વેરવિખેર કરી નાખે, ત્યારે એમ થાય કે આના કરતાં તો આખી રાત ખેતરનું ધ્યાન રાખ્યું હોત તો સારું હતું. પણ આવા મોટા પ્રોબ્લેમના સોલ્યુશન માટે આ વખતે shivay zatka machine છે સૌથી પહેલાં ખેડૂતો માટે આગળ આવ્યું છે. આ સિઝનમાં તમે પણ જો ઝટકા મશીન લગાડવા માંગતા હોવ અને એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે અને એકદમ સારી સારી ઓફરો સાથે, તો shivay zatka machine છે તમારા માટે બેસ્ટ જગ્યા છે. એકદમ ડિટેલમાં હું તમને બધી વસ્તુ જણાવીશ અને વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે ઓફરો મળશે, જે ભાવમાં તમને આ ઝટકા મશીન મળશે એ બીજે ક્યાંય જોવા નહીં મળે. હવે થોડી ખાસિયતોની વાત કરીએ કે shivay zatka machine છે એ આપણા માટે બેસ્ટ શું કામ છે અને આ કંપનીનું ઝટકા મશીન શું કામ એને આપણે ખરીદવું જોઈએ. તો પહેલું તો આપણા ચેનલ ઉપરથી તમને આ છે એ એકદમ વ્યાજબી ભાવે અને એકદમ મોટી મોટી ઓફરો સાથે જોવા મળશે. આપણા સબસ્ક્રાઈબર મિત્રો આખા ગુજરાતના કોઈ પણ છેડામાંથી ઝટકા મશીનને ઓર્ડર કરશે એટલે હોમ ડિલિવરી છે એ એકદમ મફત આપવામાં આવશે અને આખું ઝટકા મશીન છે એ 100% ઓટોમેટિક હશે, જેથી ખેડૂતોને કોઈ રામાયણ જ નહીં રહે. રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે અને સવાર થાય એટલે ઓટોમેટિક બંધ થઈ જશે. બેટરી બગડે નહીં એટલા માટે ઓટો કટ સિસ્ટમ પણ આ ઝટકા મશીનની અંદર એડ કરવામાં આવશે, જેમાં બેટરી ફૂલ થઈ જાય એટલે ઓટોમેટિક ચાર્જ બંધ થઈ જાય, એટલે બેટરીનું આયુષ્ય છે એ 4 ગણું વધી જાય છે. અને વધારામાં જો વાત કરીએ તો પીવીસી બોડીમાં આ ઝટકા મશીન આવશે એટલે કટાવાની પણ કોઈ જાતની બીક રહેશે નહીં. જનાવરો ખેતરમાં આવે અને એની જાણકારી મળે એટલા માટે એક સાયરન સિસ્ટમ પણ લગાવવામાં આવી છે, જેમાં જનાવર છે તારને અડે એટલે સીધું જ સાયરન વાગશે અને ખેડૂતોને ખબર પડી જશે. બેસ્ટ ઓફર શું છે એની વાત કરીએ, નાના અને મોટા ખેડૂતોને સરળ પડે એટલા માટે બે અલગ અલગ મશીન છે બનાવવામાં આવેલા છે.
જેમાં મોટા ઝટકા મશીનની જો વાત કરીએ, એમાં કઈ કઈ ખાસિયતો છે, તો 12 વોટની 26 AHની એમેરોન ક્વોન્ટા કંપનીની બેટરી આપવામાં આવશે, 40 વોટની સોલાર પેનલ પણ આપવામાં આવશે અને હેવી ડિજિટલ ઝટકા મશીન પણ આપવામાં આવશે. ઓફરમાં 100 નંગ ઇન્સ્યુલેટર એકદમ મફતમાં આપવામાં આવશે. અને ઓફર અહીંયા જ પૂરી નથી થતી, હવે સાચી ઓફર આવે છે. આ મશીનની બજાર કિંમત છે મિત્રો અત્યારે 14,000 રૂપિયાની આસપાસ તમને બજારમાં જોવા મળશે, જે માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબરોને જ 10,000 રૂપિયાની અંદર જ આપવામાં આવશે. આ તો થઈ મોટા ઝટકા મશીનની વાત. હવે નાના ઝટકા મશીનની વાત કરીએ, નાના ખેડૂતો માટે કઈ રીતે ઉપયોગી થાય અને નાના ખેડૂતોએ જો ઝટકા મશીન વસાવવું હોય તો એના માટે કઈ રીતે બેસ્ટ ઓફરો છે એની જો વાત કરીએ તો નાના ઝટકા મશીનની અંદર 12 વોટ 12 AHની બેટરી આવશે, 20 વોટની સોલાર પેનલ આવશે, ઝટકા મશીન છે એ એક આપવામાં આવશે અને આમાં પણ 100 નંગ ઇન્સ્યુલેટર ફ્રીમાં આપવામાં આવશે. આ ઝટકા મશીનની જો બજાર કિંમતની વાત કરીએ તો 10,000 રૂપિયા છે એ બજાર કિંમત રાખવામાં આવેલી છે. પણ આપણા સબસ્ક્રાઈબર મિત્રો એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ કરેલું હશે અને આ ચેનલ ઉપરથી આ વિડીયો જોઈ અને જે ખેડૂત મિત્રો ઓર્ડર કરશે એને આ ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયાની કિંમતમાં આપવામાં આવશે. હવે આપણા ખેતરને જંગલી જનાવરોથી બચાવવા માટે આપણી પાસે આ એક જ રસ્તો છે, તો તમારા માટે આવડી ઓફર કઢાવી દીધી છે, તો પછી ઉપયોગ કરી લ્યો. અને એ આખા ગુજરાતમાં સાવ મફત હોમ ડિલિવરી આપવામાં આવેલી છે. ઓર્ડર બુક કરવા માટે તમે આ બે નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. બે નંબરની જો વાત કરીએ તો પહેલો નંબર છે 70960 80960. બીજા નંબરની વાત કરીએ તો 76986 42811. તો ઓર્ડર બુક કરાવી નાખો અને આવડી બધી મહેનત તમારા માટે કરેલી છે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેડૂતો માટે જે ઉપયોગી માહિતી તમને આપણા આ ચેનલ ઉપર જોવા મળશે એ બીજા કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે. અને વિડીયો છે તમારા બધા ખેડૂત મિત્રોમાં શેર પણ કરી દેજો, બધાને મોકલી પણ દેજો, જેથી કરી અને જે ખેડૂત મિત્રો ઝટકા મશીન વસાવવાનું આ વર્ષે વિચારી રહ્યા હોય એના માટે એક આ સુવર્ણ તક કહી શકાય. તો shivay zatka machine માથે તમે ઓર્ડર કરાવી શકો છો, નંબર તમને આપી દીધા છે. તો મળશું બીજા એક ધમાકેદાર વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.